Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. જેતપુરપાવી સ્વામિનારાયણ મંદિર ખાતે અત્યારે કોંગ્રેસની સભા ભરાનાર છે અને સભાની અંદર કોંગ્રેસના કાર્યકરોના આગેવાનો અત્યારે આવવાના શરૂ પણ થઈ ગયા છે. ગામડે ગામડેથી ચૂંટણી 7મી મેના રોજ યોજાનાર છે અને કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારો સુખરામ રાઠવા, જસુભાઈ રાઠવા ઊભા રહ્યા છે અને ચૂંટણીની જે પ્રચાર છે ગામડે ગામડે અત્યારે ચરમસીમા પર છે. અને લોકસભા, છોટાઉદેપુર લોકસભામાં રાઠવા બાહુલ્ય છે અને રાઠવા જે આદિવાસી વસ્તી છે, 70% આદિવાસી વસ્તી છે લોકસભા સાથે સાત વિધાનસભાની, એમાંથી અડધા રાઠવા આદિવાસી છે. એટલે આ આપણે જે પ્રભાવ છે ચૂંટણીનો એ રાઠવા આદિવાસીનો વધારે પડી રહ્યો છે. જ્ઞાતિ વાઇઝ વાત કરીએ તો આપણે અહીં જે કાર્યકરો એ બધા ભેગા થયેલા છે, એમની સાથે વાત પણ કરીએ. બધા કવાંટ, જેતપુરપાવી, છોટાઉદેપુર તમામ વિસ્તારોમાંથી બધા એકત્રિત થયેલા છે. આપણે વાત કરીએ. સાહેબ, હું કહેશો, આ જે ચૂંટણી છે, અત્યારે કોંગ્રેસનું સંમેલન ભરાનાર છે, સુખરામ રાઠવા ઉમેદવાર છે અને બીજા જે આગેવાનો છે, પ્રદેશ કક્ષાના નેતાઓ, તે અહીંયા આવશે, ભાષણ આપશે. શું તમે કહેવા માગશો, કેવો મિજાજ છે મતદારોનો અને કોંગ્રેસના આગેવાનને કાર્યકર્તા તરીકે તમે શું કહેશો?
અમે એટલું કહેવા આવ્યા છે કે ઇન્ડિયા ગઠબંધનની આજે મિટિંગ છે. સુખરામભાઈ રાઠવા સાહેબની 21 લોકસભાની પાવીજેતપુરમાં આજે મિટિંગ છે. એમાં એટલા માટે અમે અહીંયા મિટિંગમાં આવ્યા છે કે સંવિધાન, ખાસ તો દેશ લેવલે સંવિધાન નાબૂદ થવા જઈ રહ્યું છે એવું કહેવાય છે. એટલા માટે અમે સંવિધાનનો લાભ અનેક માણસો લાભ લઈ રહ્યા છે, છતાંય પણ ઘણા કેટલાક મિત્રો સંવિધાનની વિરુદ્ધમાં જઈને પણ અત્યારે અન્ય બાબતે ભટકેલા રસ્તે પડી રહેલા છે. તો એટલા માટે અમે આ મિટિંગમાં સંવિધાન બચાવવા માટે અમે લોકોએ મિટિંગ ગામડે ગામડે અને આ નેતાની મદદગીરીમાં અને સહકારમાં અને ચૂંટણીમાં અમે લોકોએ મિટિંગમાં આવ્યા છે.
શું નામ સાહેબ તમારું?
કેશુભાઈ ભીલ.
કયું ગામ?
પૂર્વ સરપંચ, કોટબી કવાંટ.
કોટબી કવાંટ, નર્મદાના કિનારે આવેલું ગામ, બરાબર છે. સાહેબ, શું કહેશો, આ સંવિધાન, એમણે જે વાત કીધી, સંવિધાન બચાવવા માટેનો જે ઇન્ડિયા ગઠબંધન છે એનો નારો છે, સંવિધાન ખતરામાં છે અને એના માટે કરી અને જે વાત રજૂઆત જે પ્રસ્તુત થઈ રહી છે, અહીંયા ગ્રાઉન્ડ ઝીરો લેવલ પરથી આપણે વાત કરી રહ્યા છે. સુખરામભાઈ રાઠવાની સભા છે, આગેવાનો આપણે સંબોધન પણ કરશે. આપણે સાહેબ, એમણે કીધું સંવિધાન, તમે શું કહેશો? બોલો. નહીં બોલો. કાકા, આગળ આવો. કયું તમારું નામ? નામ શું?
મારું નામ ભંગિયાભાઈ.
કયું ગામ?
નાખલ.
નાખલ.
હા.
નાખલ, કવાંટ તાલુકો.
હા, કવાંટ તાલુકો.
આ અહીંયા આવ્યા છે સભામાં, હું કરવા આવ્યા, શા માટે આવ્યા?
સભા મેં સુખરામ સાહેબનું ચૂંટણી છે એમાં બધા ફરીએ છીએ.
કોંગ્રેસને વોટ આપવાના?
હા, કોંગ્રેસ.
અચ્છા, કોંગ્રેસ કાર્યકર્તા છો?
હા, કોંગ્રેસનો કાર્યકર્તા.
કઈ વાંધો નહીં. હું કહેતો સાહેબ, તમે બોલો.
અમે ભારત દેશની અંદર જે સંવિધાન છે એમને ભાજપ સરકાર નાશ કરવા માંગે છે, એટલે અમે સંવિધાન બચાવવા માટે ઇન્ડિયા ગઠબંધન તરફથી અમે આ સભામાં આવ્યા છે. અને અમે આમ આદમીના કાર્યકર્તા છે, પણ અમારું જે ઇન્ડિયા ગઠબંધન થયું તે મારફતે અમે આ 21 છોટાઉદેપુર લોકસભામાં સુખરામ રાઠવાને જીતાડવા માટે અમે અહીંયા આગળ આવેલા છે. અને સુખરામ રાઠવાને જીતાડીએ અને અમારા દેશનું જે સંવિધાન છે એ બચાવવા માટે અમે ખાસ અહીંયા ઉપસ્થિત છે અને અમે સંવિધાન બચાવીને જ રહીશું.
શું નામ તમારું?
નવસિંહભાઈ ભીલ, આંબાડુંગર.
આંબાડુંગર, તમારે ત્યાં સમસ્યા શું છે નવસિંહભાઈ? તમારા આંબાડુંગરમાં તો રેર અર્થ ખનીજ પણ મળી આવ્યું છે એમ કે છે, અને ત્યાંની જે ગ્રાઉન્ડ ઝીરો પીવાના પાણી સહિતની સમસ્યાઓ ત્યાં જતનભાઈ બિલ વારે વારે ઉઠાવે છે. તમને શું લાગે છે, ત્યાં શું સમસ્યાઓ, શું કહેવામાં?
અમારે આ લોકો નળ સે જલ યોજના એવો એ લોકો જાહેરાત કરે છે, પણ ત્યાં અમારે ત્યાંથી 5થી 100 કિલોમીટર હાફેશ્વર નદી, નર્મદા નદી આવેલી છે, પણ અમારે ત્યાં પાણી આજ સુધી છે નથી. પાણી માટે બહુ મુશ્કેલ છે અને અહીંથી ઠેઠ કચ્છ ભુજ સુધી એ લોકો પાણી લઈ ગયા સરકાર, અને મોટી મોટી વાયદાઓ કરે છે, પણ ખાલી એ અફવા છે. અમારે ત્યાં પાણીની સમસ્યાની બહુ મુશ્કેલી છે અને અમારે પાણીની ખાસ જરૂર છે. અને બીજું કે ત્યાં આગળ જે જીએમડીસી પ્રોજેક્ટ આવેલું છે, પણ જીએમડીસી પ્રોજેક્ટમાં ત્યાંના જે સ્થાનિકના લોકો એમને રોજગારી મળતી નથી. અને બીજું જે હમણાં જે અણુ વિભાગમાંથી ત્યાં સેમ્પલ લેવામાં આવે છે, પણ એ લોકો પણ અમને ગામ લોકોને કશું કંઈ જવાબ આપતા નથી. એમની રીતે ત્યાં કામ કરી રહ્યા છે.
Thank you સાહેબ. નવસિંહભાઈ વાત કીધી, GMDC Gujarat Mineral Development Corporation Chhota Udepur જિલ્લામાં એક માત્ર એવો પ્રોજેક્ટ વર્ષોથી લગભગ મારા ખ્યાલ પ્રમાણે 40 વર્ષથી ઉપરાંત સમયથી ચાલતો હતો, અત્યારે બંધ અવસ્થામાં છે. અને તે રોજગાર માટે એમ પણ કહે છે કે ગુજરાતના કર્મચારીઓનું જે પગાર છે તે પણ જીએમડીસી પ્રોજેક્ટમાંથી નીકળી જતો હતો, અને એટલો મોટો પ્રોજેક્ટ અત્યારે બંધ અવસ્થામાં છે. ત્યાં રેર અર્થ ખનીજ પણ મળી આવ્યું છે. પાણી, વીજળી, રોજગાર સહિતની સમસ્યાઓ આંબા ડુંગર જ્યાંથી રેર અર્થ ખનીજ મળી આવ્યું છે, ત્યાં ફ્લોરસ્પારના જે ખનીજો છે ત્યાં પણ વિપુલ પ્રમાણમાં ત્યાંથી ખોદકામ થયા છે, ખનન થયા છે, અને ત્યાંથી સમગ્ર ગુજરાતને રેવન્યુ પૂરું પાડવાવાળો વિસ્તાર આજે ત્યાં જ રોજગારનો અભાવ છે. ખાટલા નીચે ખોળ એમ પણ દીવા તળે અંધારું એમ કહેવામાં પણ અતિશયોક્તિ નથી. આપણે જે બીજા આગેવાનો છે, સાહેબ શું કહેશો, અત્યારે સભા છે કોંગ્રેસની, કોંગ્રેસના કાર્યકર તરીકે અને અત્યારે શું મામલો છે, કયા પ્રકારે કોંગ્રેસ મૂલવી રહી છે, ચૂંટણીમાં જીત કેવી રીતે સમય માનો છો કે થઈ શકે છે કોંગ્રેસ?
આપણા ભારત દેશની અંદર તમામ ક્ષેત્રે નિષ્ફળ ગયેલી આ ભાજપ સરકાર 400 પાર 400 પારની વાતો કરે. અમારા તરફથી આ સરકારને અમારો સંદેશ છે કે કોઈ પણ ક્ષેત્રે એવા 5-7 કામ ગણાવે કે અમારી સરકારે આવા સારા કામ કર્યા છે. શરૂઆતથી વાત કરીએ તો યુવાનોની બેરોજગારી, શિક્ષણ ક્ષેત્રે જે પેપર ફોડ 25-25 વખતે ગુજરાતની અંદર જે આ છોકરો પરીક્ષા આપવા ગયો એમના પેપર ફોડ્યા અને પેપર ફોડવાથી પરીક્ષાઓ લોકો જે તૈયારી કરેલી એ તૈયારીની અંદર એ લોકો નિષ્ફળ ગયા. સાથે બેરોજગારી એટલી, મોંઘવારી એટલી, 400 રૂપિયાનો ગેસનો બોટલ આજે 1100 રૂપિયાનો બોટલ, આજે કોંગ્રેસ સરકાર 1100 રૂપિયાનો બોટલ કર્યો હોત તો ભાજપના મિત્રો શું કહેતા? એ સરકારને અમારો સંદેશ છે. આજે ખેડૂતોને યુરિયા ખેતર 150 રૂપિયા, યુરિયા ખાતરની થેલી 150 રૂપિયામાં મળતી થેલીની અંદર 5 કિલો ખાતર કાઢી અને એ 300 રૂપિયાની થેલી કરી. અને આ પાણી, નર્મદાનું પાણી અહીંયાથી છેક કચ્છ ભુજ સુધી જાય, દીવાના થડમાં અંધારું, અહીંયા અમારા ખેડૂતોને પાણીનો કોઈ લાભ મળે નહીં. એટલે કોઈ પણ ક્ષેત્રે આ સરકારે, તમને કહું સાહેબ, આદિવાસી પૂર્વ પટ્ટી આદિવાસી વિસ્તારની અંદર આ આદિવાસીના નામે વનબંધુ યોજના સરકારે જાહેર કરેલી, એની અંદર નકલી કચેરી કરી અને કૌભાંડ એટલું બધું કરોડોનું કૌભાંડ આ સરકારે આચર્યું છે. તો જે તે વખતે ગઈ સરકારમાં એ લોકો બધા કહેતા હતા ચોકીદાર હમ ચોકીદાર હે, હમ ભી ચોકીદાર, તુમ ભી ચોકીદાર. તો ચોકીદાર તમે ટોપી પર લખેલું હતું મેં ભી ચોકીદાર, આમાં લખેલું હતું ઝંડામાં ચોકીદાર, તો ચોકીદારની તમારી લાકડીઓ કઈ ગઈ, તમારા દંડા કઈ ગયા, તમે ઊંઘી ગયા હતા? આટલા બધા કરોડોનું કૌભાંડ થયું તો. એટલે આ સરકાર તમામ ક્ષેત્રે નિષ્ફળ ગઈ છે. કેમ મોંઘવારી વિશે ભાજપ સરકારના મિત્રો બોલતા નથી? કેમ લોકસભામાં, સંસદમાં, રાજ્યસભામાં કેમ મોંઘવારી વિશે, બેરોજગારી વિશે આ ચર્ચાઓ થતી નથી? તમે આટલી બધી મોંઘવારી, 400ના બોટલ કેમ આજે 1100માં, તો કેમ એ મિત્રો બોલતા નથી? આજે 50, 40 રૂપિયે, 45 રૂપિયે પેટ્રોલ ડીઝલ એ જે તે કોંગ્રેસ સરકારમાં મળતું હતું, આજે તમે વિચાર કરો એનો એ એટલી બધી મોંઘવારી એ માજા મૂકી છે કે આજે તમને 100 રૂપિયા પેટ્રોલ, 100 રૂપિયા ડીઝલ. સાહેબ, આવનાર દિવસોની અંદર એવી એમની અંદર ચેડા કરી જો સરકાર બેસશે તો 150 રૂપિયા પેટ્રોલ, 15 રૂપિયા બોટલ અને આ તમારો 1500 રૂપિયા થેલી મળવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે અમારો આ તકે સંદેશ છે કે કોઈ પણ ભોગે અમે આ અમારા આદરણીય સુખરામભાઈ રાઠવા સાહેબને જે તે વખતે આદિવાસીઓના દાખલા મેળવવા માટે જે કંઈ સમસ્યા ઊભી થઈ, બધા તમામ પક્ષ સાથે મળી અમારા ગુજરાત વિરોધ પક્ષના અમારા જેતપુરપાવી વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાતના વિરોધ પક્ષના નેતા માન્ય સુખરામભાઈ રાઠવા સાહેબે આદિવાસીઓનો અવાજ બુલંદ કરી અને એમણે આદિવાસીઓના દાખલા આપવાની પહેલ કરી છે માન્ય સુખરામભાઈ રાઠવા સાહેબે છે.
શું નામ?
એ હું કાંતિભાઈ વિઠ્ઠલભાઈ રોહિત, પ્રમુખ, છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ પાર્ટી, અનુસૂચિત જાતિ વિભાગ, મોટી આમરોલ.
કયું ગામ? મોટી આમરોલ. કાંતિભાઈ બહુ આક્રમક મિજાજમાં વાત કરી. તમે જુઓ કે અહીંયા મોટી સંખ્યામાં કાર્યકરો કઈથી દૂરથી લઈને ને મારી બાજુ.
તમે જુઓ કે અહીંયા અત્યારે સંમેલન શરૂ થવા જઈ રહ્યું છે. આ અંદરથી પોકાર પણ પડ્યો છે, એટલે બધા અંદર જવાનું શરૂ થયું છે. અને તમે જે રીતે આપણે કોંગ્રેસના કાર્યકરોએ વર્ણન કર્યું, રોજગાર, પીવાના પાણી અને રોજિંદી જરૂરતની ચીજ વસ્તુઓના ભાવો અંગેની વાત અને બીજી તમામ બાબતોની ફરિયાદો અંગે વિવિધ આગેવાનોએ જે વાત કરી, રજૂઆત કરી, અપેક્ષા રાખી રહ્યા છે કે લોકોના મન પર, દિલો પર અસર પડી છે અને આ વખતની ચૂંટણી બદલાવની છે એમ લોકો કોંગ્રેસ કાર્યકરો માની રહ્યા છે. Thank you.